Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામમાં રામદેવ પીરના મંદિર પરિસર ખાતે મેસર ગામના બાબુભાઈ પઢિયાર પરિવાર દ્વારા ભાદરવા મહિનાની અજવાળી બીજાના દિવસે ઢોલના તાલે નાચતા કૂદતા રામદેવ પીરના મંદિર પરિસર પહોંચીને મંદિરના શિખર પર ધજા ચડાવવામાં આવી હતી અને આ ધજા ચડાવવા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને મંદિર પરિસરમાં ધજા ચડાવીને પ્રસાદ ઉપસ્થિત ભક્તોને પ્રસાદ વિતરણ કરવામાં આવી હતી.
આજે ભાદરવી બીજના જે રામાપીરના મંદિરમાં ધજા ચડાવી, શાના વિશે ચડાવી ભાઈ?
આજે ભાદરવા સુદ બીજ હતી, મને આનંદ આવી ગયો એટલે મારા ધજા ચડાવી મેં રામાપીરની. મારો ભાવ હતો, બરોબર, એટલે મેં ચડાવી. બાપા ધણી લેખે લાગે.
આપ
આનંદ કરા સબ કુટુંબને.
આપ રામાપીરના પરમ ભક્તો, સેવકો બધા હાજર હતા?
હા, બધા હાજર હતા, સેવકો બધા હાજર જ છે અહીંયા રામાપીરના.
આપનો પરિચય?
મારો પરિચય બાબુભાઈ માધાભાઈ પઢિયાર, મેસર. હું હાલ અમદાવાદ જઉં છું ને અમદાવાદથી અહીંયા આવું છું ને, બરોબર. અને આ ભજો મને બેઠો એટલે હું અમદાવાદથી અહીંયા આવ્યો કે ભજન ચાલે કે 11 સુધી સેવા આપું છું.
બરાબર.
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.